Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
એકત્રીસ ઓક્ટોબરના રોજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નર્મદા જિલ્લામાં આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાન સહિત મુખ્યમંત્રી અને અન્ય મંત્રીઓ આવવાના હોવાથી ડભોઈથી વડોદરા રોડ ઉપર છેલ્લા ચાર છ માસથી ખાડાઓ પડી ગયા હતા, જેમાં એ ભાઈ જરા દેખ કે ચલો, આગે ભી પીછે ભી આ ગીત જેવો વહીવટ કરતા આરએમડી વિભાગ દ્વારા રોડ પરના ખાડા પૂરવામાં આવતા ન હતા. પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કાર્યક્રમ હોય ચાલુ વરસાદમાં પોતાના વિભાગની લાજ બચાવવા રોડના ખાડા પૂરતા નજરે પડ્યા હતા. અત્યાર સુધી રોડના ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી ન હતી. ડભોઈથી વડોદરાની અંદર ખાડા છે કે પછી તે ખાડામાં છે તે દેખાતું નથી. ખાડાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા. બીજી તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર પણ મોટા ખાડા જોવા મળી રહ્યા હતા, પરંતુ દેશના વડાપ્રધાન અને મુખ્યમંત્રી વગેરેનાઓ કાર્યક્રમમાં આવવાના હોવાથી રોડ વિભાગ દ્વારા પોતાની લાજ છુપાવવા રોડ પર ચાલુ વરસાદમાં ખાડા પૂરવાની કામગીરીથી લોકોમાં આશ્ચર્યજનક છવાયું હતું. બિલાલ ભુરાવાલા, ડભોઈ.